પૂર પીડીતોની વ્હારે ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ વડોદરા. કુદરત રૂઠે પલવારમાં મસ્ત માનવ શું કરે એમ વડોદરામાં બારે મેઘા ખાગા ભારે વરસાદના કારણે આમ જનતાની કફોડી સ્થિતિમાં જોવા મળી રહી છે, પણ માનવતા હજુ મરી પરવારી નથી એમ ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ વડોદરા, ડભોઈ જ્ઞાતિ ગૃહના સંયુક્ત ઉપક્રમે સાતસોથી વધુ ફૂડ પેકેટો, પૂરી, શાક અને પાણીના બોટલ સમાજના પ્રમુખ, ભવનના હોદ્દેદાર, કારોબારી સદસ્ય, મીડિયા કમિટી સભ્યો ટ્રેક્ટર અને ગાડીઓ સાથે વાઘોડિયા સોમા તળાવ રિંગ રોડ પર પિતાંબર સોસાયટીમાં, સ્લમ વિસ્તારમાં અને તરસાલી બ્રિજની નીચે અસરગ્રસ્ત વિસ્તારોમાં રૂબરૂ જઈને જરૂરિયાતમંદોને હાથોહાથ ફૂડ પેકેટ અને પાણીની બોટલોનું વિતરણ કરવામાં આવ્યું. માનવ માનવી થાય એ ઉક્તિ, વૈષ્ણવજન જેને કહીએ પણ પીર પડાઈ જાણે રે, એ ઉક્તિને સાર્થક કરતા ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ અને જ્ઞાતિ ભવન હોદ્દેદારો પૂર પીડિતોને વહારે આવતા માનવતાની મહેક પ્રસરી જવા પામી હતી.